એક સાથ સાવધાન હો ગए, સાવધાન.
આપણે ખડે થઈ જાવ.
વિશ્રામ, સાવધાન, વિશ્રામ. ધ્વજવંદન માટે પધારો. સલામી આમ દો. जैसे थे। राष्ट्रगान शुरू करेंगे, शुरू कर।
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा सदा शक्ति बरसाने वाला प्रेम।
દરેકને આ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે હું સરપંચશ્રીને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગોચિત ઉદ્બોધન કરશે.
બોલો ભારત માતા કી. આજે આપણે માનો કે પંદરમી ઓગસ્ટ નિમિત્તે જે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવા માટે ગામના ફૂલકા વડીલો, આગેવાનો, ભાઈઓ, બહેનો અને પ્રાથમિક શાળાના આપણા શિક્ષણ ગણો, એ બદલ ખૂબનો ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. આજે માનો કે સરપંચ તરીકે મને ધ્વજવંદન કરવાનો જે લાવો મળ્યો છે એ બદલ પ્રાથમિક શાળા વતી અને સરકાર વતી હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી.
માં સરસ્વતીના મંદિર રૂપી શાળા વડલી પ્રાથમિક શાળાની અંદર ઉપસ્થિત ગામના સરપંચશ્રી, શાળાના શિક્ષક બહેનો, વાલા વિદ્યાર્થીઓ અને ગ્રામજનો, ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જ્યારે અહીંયા આપણે એકઠા થયા છીએ ત્યારે આપણા દેશને આઝાદી અપાવવામાં જે લોકોનો અમૂલ્ય ફાળો છે એ લોકોને આપણે યાદ રાખીએ અને આપણા રાષ્ટ્રને આગળ વધારી શકીએ એવા હંમેશા કામો કરતા રહીએ. અને વિદ્યાનું મંદિર છે એટલે વધુ નહીં, પણ બસ એટલું કહીશ કે દરેક વ્યક્તિ પોતાના અંદરના જે વિદ્યાર્થી છે એને હંમેશને માટે જીવતો રાખે. પોતે કોઈ પણ પોઝિશન કે કોઈ પણ પદ ઉપર પહોંચે પણ અંદરથી એક જે શીખવાની ભાવના છે એ ક્યારેય ન જતી રહે અને સદાય રાષ્ટ્રહિત માટે કામ કરતા રહ્યો એવી બધાને શુભેચ્છા સહ વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
મંત્રી તેમજ સરપંચ સાહેબનો ખૂબ ખૂબ આભાર. આપણે આ સાથે વાલી સંમેલન પણ રાખેલ છે, તો દરેકને દરેક વાલીઓને વિનંતી છે કે તમને કોઈ બી શાળાને લગતા કોઈ પ્રશ્ન હોય, કંઈ બી ફરિયાદ હોય તો અમને અહીંયા રજૂ કરે. બાકી અમારે એટલું જ કહેવાનું છે કે વિદ્યાર્થીઓને નિયમિત મોકલો, એનું લેસન જુઓ કે કેવું લેસન કરે છે. ઘરે અમે હોમવર્ક આપીએ છીએ તો કરી નથી આવતા, તો એ બાબતે તમારે કંઈ કહેવું હોય તો પણ કહી શકો છો. ગામમાંથી જે વડીલો આવેલા છે એમાંથી કોઈને અહીંયા બોલવું હોય તો આવી શકો છો.
માનો કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું ને આઠમું જે બધા અહીંયા ભણો છો એના તમામ વાલીઓએ વાલી મિટિંગમાં આવવું જોઈએ ફરજિયાત. તમારે ઘરે જઈને તમારા વાલીઓને કહેજો એને કે વાલી મિટિંગ હોય ત્યારે ફરજિયાત બધાએ આવવું જોઈએ. જે કામ ધંધો હોય એ બે કલાક બંધ કરી દેવો જોઈએ આપણા બાળકોના ભવિષ્ય માટે. જે કાંઈ રજૂઆત હોય તો તમે અહીં કહી શકો કે ભાઈ અમારું બાળક ભણે છે, નથી ભણતું. પછી અહીંની શિક્ષકો પણ કહી શકે કે ભાઈ તમારું બાળક ટાઈમે આવતું નથી. તો એ બધાની વાલી મિટિંગ આ માટે હોય છે, પણ ફરજિયાત આવવું જોઈએ. હવે બધાને ઘરે જઈને કહેવો ને, આવતી વાલી મિટિંગમાં બધાયના વાલીઓ હોવા જોઈએ. આધાર કાર્ડ અને બેંકની પાસબુક બધાએ ફરજિયાત અહીંયા લાવવાની છે શિષ્યવૃત્તિ માટે. તમારા પોતાના ખાતામાં જ પૈસા સરકાર નાખી શકે, જે તમને શિષ્યવૃત્તિ આવતી હોય.